જ્યારે રાજાશાહી હતી ત્યારે ખુદ રાજા વેશપલટો કરીને છુપી રીતે પોતાના રાજની અંદર રજવાડામાં ફરતા, ગુપ્ત રીતે જાતે જ લોકોના દુઃખ દર્દ જાણવાનો પ્રયાસ કરતા અને પોતાના જ પ્રદેશનું એડમિનિસ્ટ્રેશન કેવું છે, કેવા બદલાવ જરૂરી છે એ જાણવાનો એ પ્રયાસ થતો. એ સફળ પ્રયાસ હતો. આઝાદી, દેશ આઝાદ થયો, લોકશાહી દેશ થયો અને શાસન નેતાઓના હાથમાં આવ્યું, શાસન અધિકારીઓના હાથમાં આવ્યું. અધિકારીઓ એસી ચેમ્બરમાં બેઠા બેઠા કાર્યવાહી કરે અને નેતાઓને મંચ સિવાય જનતાની વચ્ચે જવાનો ક્યારેય સમય ન મળે. કદાચ એ જ કારણ છે, એ જ કારણ છે કે આપણા પ્રદેશ સહિત દેશભરના તમામ રાજ્યોમાં ઓછા વધતા પ્રમાણમાં નાગરિકોને હેરાનગતિ વધી, ભ્રષ્ટ અધિકારીઓ પ્રોત્સાહિત થયા, કારણ કે તેમને ખબર હતી કે જમીનની હકીકત પ્રશાસન સુધી પહોંચવાની નથી, જેટલું લૂંટાય તેટલું લૂંટી લો. પણ આ તમામની વચ્ચે એક અધિકારીએ વેશ પલટો કરી ઉત્કૃષ્ટ ઉદાહરણ સમાજ સામે મૂક્યું છે. એક અધિકારી જ્યારે એ જ જૂના જમાનાની સ્ટાઇલથી વેશ પલટો કરે છે ને ત્યારે કેવો બદલાવ આવી શકે છે તેનું સૌથી મોટું ઉદાહરણ પંચમહાલ જિલ્લામાં જોવા મળ્યું છે. પંચમહાલ જિલ્લાના જિલ્લા પુરવઠા અધિકારી, ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો આપ. આપ જે અમને જોવો છો ને, આ સામાન્ય નાગરિક બનીને આવેલા વ્યક્તિ, ધોતિયું પહેર્યું છે, ગામડાના વ્યક્તિ હોય અને એ રીતે પોતાના જ જિલ્લાની અંદર આ પુરવઠા અધિકારી છે તે પહોંચ્યા છે વેશપલટો કરીને. એસટી મકવાણા સાહેબ, મકવાણા સાહેબ મામલતદાર કચેરી પહોંચ્યા. આજકાલ આપ તમામ લોકો જાણો છો, રેશનિંગ કાર્ડનું કામ ચાલે છે અને એની પ્રક્રિયા માટે અલગ અલગ પોતાના પાંચ સાત અરજદાર, જે રિયલ અરજદારો હતા, તેમની સાથે વેશપલટો કરીને પહોંચ્યા. આખી સિસ્ટમ જોઈ, આખી સિસ્ટમ જાણી, નાગરિકોને પડતી સમસ્યા જાણી તો વેશ પલટો કરેલો હતો. સામે બેઠેલા કર્મચારીને ખબર જ નહોતી કે તેમની સામે અરજદારોની સાથે અરજદાર બનીને આવેલા જિલ્લા પુરવઠા અધિકારી છે. અને એટલે જ સામાન્ય જે લોકો આવતા હોય છે નાગરિકો, એમના માટે જે પણ આ કાર્ય માત્ર ને માત્ર રેશન કાર્ડનું આ જે કાર્ય ચલણ ભરવાનું હોય છે ત્રેવીસ રૂપિયાનું, એ કાર્ય નાગરિકોને એ કાર્ય માટે ત્રણસો રૂપિયા કરતાં પણ વધુ ખર્ચવા પડતા હતા.
કર્મચારીઓ કોઈ કારણ વગર, કોઈ પરિપત્ર વગર લોકો પાસે બિનજરૂરી એફિડેવિટ કરાવડાવતા હતા. એટલું જ નહીં, એફિડેવિટ કરવા પાછળના ખર્ચા દુનિયાભરના, દસ સ્ટેમ્પ જે હોય, પચાસ રૂપિયાનો સ્ટેમ્પ હોય તો એના સાઠ સિત્તેર રૂપિયા લેવાય, સો રૂપિયાનો સ્ટેમ્પ હોય તો એકસો વીસ રૂપિયા લેવાય, એફિડેવિટ કરવાના રૂપિયા લેવાય. આ બધાનો પર્દાફાશ આ ખુદ અધિકારીએ વેશ પલટો કરીને કર્યો. અને જ્યારે કર્મચારીઓને ખબર પડી, જ્યારે અધિકારી સાહેબ મૂળ કપડામાં આવ્યા ત્યારે કર્મચારીઓને પરસેવો છૂટી ગયો. પેન્ટમાં શું થઈ ગયું હશે એવું નથી બોલતો નથી બોલતો કારણ કે જ્યારે લૂંટ પકડાય છે ને, તમારી તમારી ચોરી પકડાય છે ને, પાપ પકડાય છે ને, અને એક અધિકારી ગુપ્ત વેશમાં આવીને પકડે છે ને, ત્યારે ભલભલાનું પેન્ટ ભીનું થઈ જાય છે ને થવું જ જોઈએ એવું ત્યાં થયું છે પંચમહાલમાં. કેવી રીતે નાગરિકોને હેરાન કરવામાં આવે છે. જે રેશનિંગ કાર્ડની પ્રક્રિયા ત્રેવીસ રૂપિયામાં થાય એનો ત્રણસોથી સાડા ત્રણસો ચારસો રૂપિયા સુધીનો ખર્ચો થતો હતો. એ પરવા કર્યા સિવાય કે હું આ જિલ્લાનો અધિકારી છું, હું કર્મ અધિકારી છું અને મારા જ કર્મચારીઓ, મારા જ સહકર્મીઓનું પાપ ખોલીશ તો વિભાગ બદનામ થશે, એની ચિંતા ન કરી, પણ નાગરિકોને ન્યાય અપાવવો જોઈએ એની ચિંતા કરી આ અધિકારીએ વેશ પલટો કર્યો. જે ઓડિયો રેકોર્ડ થયો છે વિડીયોની સાથે પ્રોપર નથી, છતાં પણ સમજવાનો આપણે પ્રયાસ કરીએ જોઈને.
એ આગળ સિગ્નલનો પેજ હોય ને એ રીતે કાઢી આલો. પણ હવે નથી આ કશું, એટલે મારો ધંધો થાય ને યાર. એટલે વાંધો નહીં, એકસો રૂપિયા કરવાનું.
આ સરકારી બાબુ એફિડેવિટ કરવું પડશે, આમ કરવું પડશે, બધું સમજાવતા હશે, એમને ખબર જ નહીં હોય પેલા વ્યક્તિ કેટલા મોટા અધિકારી છે. ખેર, આ કેટલું જરૂરી છે જમીન સાથે જોડાયું રહેવું, એ અધિકારી હોય કે નેતા, નાગરિકનું દર્દ નાગરિક પાસે જઈને જાણવું, સમજવું અને રિયલમાં સમજવું, દેખાવ પૂરતું નહીં, એમાં ઘણો ફરક છે. અને એ પ્રયાસ થાય છે ને ત્યારે સાચા અર્થમાં સુશાસન આવે છે. સુશાસન લાવવાનો પ્રયાસ દેશની સરકાર હોય કે રાજ્યની કોઈ પણ પક્ષની સરકાર, એ ઈચ્છતી જ હોય કે એના પ્રદેશમાં સુશાસન આવે. પણ સમસ્યા મેં કહ્યું તેમ અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી, નેતાઓ ક્યારે મંચ છોડતા નથી, અને એટલે જ નાગરિકનું દર્દ દિલમાં રહી જાય છે અને ખિસ્સું નાગરિકનું ખાલી થાય છે અને જૂતા ઘસાઈ જાય છે. સરકારી ઓફિસોના ચક્કર મારી મારીને પગરખા ઘસાઈ જાય છે. આ મુદ્દે ચર્ચા કરવા ડૉક્ટર સીજે ચાવડા, જેઓ ખુદ અધિકારી રહી ચૂક્યા છે, ભારતીય જનતા પક્ષના નેતા છે, ધારાસભ્ય છે, નરેન્દ્રભાઈ રાવત કોંગ્રેસના નેતા છે અને એચ ટી મકવાણા સાહેબ જેઓ જિલ્લા પુરવઠા અધિકારી છે, જેમને આ વેશપલટો કરીને એક મોટો પર્દાફાશ કર્યો, એક ઉદાહરણરૂપ કામ કર્યું.
તેમને શું જોયું, કેવી રીતે આ આઈડિયા આવ્યો, એ તમામ મુદ્દે સૌપ્રથમ તેમની સાથે વાત કરી લઈ. મકવાણા સાહેબ, શું જરૂર પડી આ વેશપલટો કરવાનું અને આ વેશપલટો કર્યો તો કયા કયા પ્રકારની ગેરરીતિ સામે આવી, કેવી રીતે અરજદારો હેરાન થતા હતા તે સામે આવ્યું અને અરજદારોના રૂપિયા કેવી રીતે વેડફાતા હતા?
નમસ્તે રોનકભાઈ. આપ જાણો છો કે રાજ્ય સરકારનો જે લોકાભિમુખ અને પારદર્શક વહીવટના ભાગરૂપે અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા જે રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે મામલતદાર કચેરી આપણી પુરવઠા શાખાની અંદર, તો એની અંદર જે ફોર્મ નંબર બેથી કરી અને ફોર્મ નંબર નવ સુધી જે જુદી જુદી સેવાઓ પૂરી પાડવામાં આવે છે, જેમાં નવું રેશન કાર્ડ આપવું, નામ ડિલીટ કરવું, નામ એડ કરવું, નવીન રેશન કાર્ડનું વિભાજન કરવું, નવી રેશન કાર્ડ આપવું, તો આ બધા જે કામગીરી થાય છે તો એની અંદર સરકારના વિવિધ પરિપત્રો છે. સામાન્ય વહીવટ વિભાગનો ખાસ પરિપત્ર છે કે કોઈ એફિડેવિટ લેવાનું થતું નથી આ સેવાઓની અંદર અને ફક્ત સેલ્ફ ડેક્લેરેશન એટલે કે સ્વઘોષણા જ કરવાનું થાય છે. તો આ પરિપત્રોનું પાલન થાય છે કે કેમ, અરજદારોના કોઈ તકલીફ તો નથી પડતી ને આ સેવાઓની અંદર કોઈ આર્થિક બોજો વધારાનો સહન નથી કરવો પડતો ને, અને એમને જે નિર્ધારિત સમયમાં જે સેવા મળવી જોઈએ એ સેવા અને લાભ મળે છે કે કેમ, આને ધ્યાનમાં રાખી અને અમે એક અરજદાર બન્યા હતા અને સાથે પાંચ અરજદારો એવા પણ રાખ્યા હતા કે જેઓને રેશન કાર્ડ સંબંધી આવી કામગીરી હતી. અને સવારે અગિયાર વાગે છે કચેરી ખોલ્યા પછી ગયા અને ત્યાં જઈ અને એટીવીટીની અંદર જઈને ફોર્મ લીધું. ફોર્મ લઈ અને પછી અમને ત્યાં મોકલ્યા પિટિશન રાઇટર અને સ્ટેમ્પ વેન્ડર પાસે કે તમારે એફિડેવિટ કરાવવું પડશે. તો એ એફિડેવિટની આખી પ્રક્રિયા કરી. ત્યાં સ્ટેમ્પ વેન્ડરે પચાસના સ્ટેમ્પના સાઠ લીધા તો પણ અમે ચૂક્યા, સોના એકસો વીસ લીધા તો ચૂક્યા, પછી લખવાના દોઢસો રૂપિયા લીધા અને એ બધી પ્રક્રિયા કરી અને પછી પાછા એટીવીટીમાં ફોટો પડાવવા મોકલ્યા. તો આ પ્રક્રિયા કરી. તો આ પ્રક્રિયા જે છે એ સરકારે છે એ બે હજાર એકવીસથી એફિડેવિટ જ કાઢી નાખ્યું છે કે આ સેવાઓની અંદર કોઈ એફિડેવિટ કરવાની જરૂર નથી, ફક્ત સેલ્ફ ડેક્લેરેશન કરવાનું છે. તો આ વિગતો છે એ અમારા ધ્યાને આવી, એટલે કે અરજદારોને આ જે પ્રક્રિયા જે કરાવવામાં આવે છે એ ખોટી પ્રક્રિયા કરાવવામાં આવે છે એમ.
મકવાણા સાહેબ, બિનજરૂરી એફિડેવિટ કરાવડાવવું અને સ્ટેમ્પની રકમ કરતાં વધુ રૂપિયા વસૂલવા, તમને શું લાગે છે? જે પણ લોકો આ કરતા હતા એ પરિપત્રની ગેરસમજના કારણે કરતા હતા કે પછી અરજદારો પાસેથી રૂપિયા કોઈને કોઈ રસ્તે ઉઘરાવાય તે માટે કરતા હતા? આપનું શું માનવું છે?
હા, બિલકુલ. કારણ કે અત્યારે આપણે જાણીએ છીએ કે ગરીબ માણસ અને રોજનું કમાઈ અને રોજનું ખાવાવાળા હોય તો એના માટે એક સમય તો બગડે છે, સાથે સાથે આર્થિક બોજો પણ સહન કરવો પડે. તો એ ન થાય એના માટે જ અમે આ પ્રવૃત્તિ બંધ કરાવવા માટે જ આયોજન કરેલું હતું.
કેમ કે જુઓ, તમે આ વેશ પલટો કરીને ગયા, એમનું પાપ સામે આવી ગયું. તમે ઓરિજિનલ વેશમાં અધિકારી તરીકે આવી ગયા છો ત્યારે તેમનું રિએક્શન શું હતું અને શું હવે જે પણ ખેલ ચાલતા હતા એના ઉપર બ્રેક લાગી છે ખરી? આ રૂપિયા ઉઘરાવવાનો કાર્યક્રમ બંધ થયો છે ખરો ત્યાં?
બંધ થઈ ગયા હવે કાલથી. જ્યારે આ પ્રક્રિયા હાલે પછી જ્યારે ચાર વાગે ખબર પડી પછી તો અમે જે વેશભૂષા હતો એ કાઢી નાખ્યો અને એના પછી ખ્યાલ આવ્યો કે બીજે દિવસે તેમણે બધું બંધ કરી દીધું છે અને આખા જિલ્લાની અંદર જ્યાં પણ કાંઈ આ કચેરીઓની અંદર આ થતું હતું એ બંધ થઈ ગયું.
કેમ કે આપે આ અદ્ભુત પ્રયાસ કર્યો અને અધિકારીઓ ઈચ્છતા પણ હશે કે સુચારુ રૂપે બધું ચાલે, પણ કેટલીક વાર એવું પણ બનતું હોય કે જમીન ઉપરથી સાચી વાતો તેમના સુધી ન પહોંચતી હોય. આ સંજોગોમાં જમીન જાણવા માટે, જમીનની હકીકત જાણવા માટે વેશ પલટો કરવો અથવા ગુપ્ત રાહે તપાસ કરવી કોઈ પણ અધિકારી માટે કેટલું જરૂરી બને છે અને એ પ્રકારની તપાસનો સુશાસનમાં કેટલો ફાયદો થાય છે?
જો બિલકુલ રોનકભાઈ, આપણને ખ્યાલ છે કે કોઈ પણ સર્વિસ લેવી હોય તો આપણે કોઈ પણ અધિકારી પાસે કે કર્મચારી જોડે જઈએ તો એ કેવી રીતે વર્તન કરે છે, કેવી સર્વિસ આપે છે, તો એના માટે તો અરજદાર જ બનવું પડે. અને અરજદાર બનીને જ આખી પ્રક્રિયામાંથી જ્યારે પસાર થઈએ ને ત્યારે જ રિયાલિટી ખબર પડે. જેમ આપણે કહેવત નથી કે શિયાળાની ટાઢ કેવી પડે, તો કે જો બે ગોદડાને ધાબળો ઓઢીને સૂઈ જાય તો એને કાંઈ ઠંડીની ખબર ન પડે, પણ રાત્રે જો રાયડાની અંદર ખેતરમાં પાણી વાળીએ વગર કાંબળી ઉડ્યા સિવાય તો ખબર પડે કે ઠંડી કેવી પડે છે. એટલે આ પ્રક્રિયામાંથી અમે પસાર થયા આખી, તો ખ્યાલ આવી ગયો કે રિયાલિટી કે અરજદારે કેટલી જગ્યાએ જવું પડે છે અને કેટલી પ્રક્રિયા ફોલો કરવી પડે છે. એટલે ખરેખર એક આ જે અમે જાત અનુભવ કર્યો એનાથી એક એક પ્રસ્થાપિત થયું અને એક ખ્યાલ આવ્યો કે અરજદારે જે કેટલી જગ્યાએ જવું પડે છે અને કઈ કઈ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે અને કેટલો આર્થિક બોજો એને વેઠવો પડે છે.
હવે વાત કરી લઈએ ડૉક્ટર સીજે ચાવડા સાથે. ચાવડા સાહેબ, આપ તો ખુદ અધિકારી રહી ચૂક્યા છો અને હકીકત છે આ બાબુરાજ ચાલે છે. બાબુઓ ઘણા બધા ભ્રષ્ટ નહીં હોય, ઘણા પ્રમાણિક પણ હશે, પણ એમની સાથે સાચી વાત એમની પાસે પહોંચતી પણ નહીં હોય કે આવી રીતે જમીન ઉપર લૂંટ ચાલે છે. કેટલું જરૂરી છે ઉચ્ચ અધિકારીઓએ કોઈ કોઈ ને કોઈ રીતે વેશપલટોને પણ કોઈ ને કોઈ રીતે જમીનની હકીકત જાણવી, રિયલ નાગરિક અરજદારનું દર્દ જાણવું, અને એ જાણે છે, એ દર્દ જાણે છે તો એનાથી કેટલો સુધાર આવી શકે છે.
રોનકભાઈ, જિલ્લા પુરવઠા અધિકારીએ જે પગલું ભર્યું એ પ્રશંસનીય છે, પરંતુ લોકશાહીમાં અને સરકાર લોકાભિમુખ વહીવટ જ્યારે બનાવવા જતી હોય ત્યારે વખતો વખતે સુધારા કરતી હોય છે, ઠરાવો કરતી હોય છે. આ વિભાગમાં પણ બે હજાર ત્રેવીસની સાલમાં એક સુધારો થયેલો છે અને એ અન્ન નાગરિક પુરવઠા વિભાગના સુધારાથી એફિડેવિટ કરવાનું રહેતું નથી. સેલ્ફ વ્યક્તિ પોતે જ એનું જાહેરાત કરે કે હું સાચો છું, અને મને એમ લાગે છે કે એ પરિપત્રનો અમલ દરેક જિલ્લામાં થવો જોઈએ. પરિપત્રનો અમલ ઉચ્ચ અધિકારીઓ કરાવવાનો છે, જિલ્લાના જિલ્લા પુરવઠા અધિકારીએ અને સંકલનની મિટિંગમાં કલેક્ટરશ્રીએ જે કોઈ પ્રશ્ન, અને સંકલનની મિટિંગમાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ ઉપસ્થિત હોય, ધારાસભ્ય પણ ઉપસ્થિત હોય, જિલ્લા પંચાયતનો પ્રમુખ પણ ઉપસ્થિત હોય અને તાલુકાના બધા જ અધિકારીઓ અને જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત હોય છે. આવું હોવા છતાં પણ ક્યાંક ક્યાંક એમના ધ્યાને આવ્યું છે કે એફિડેવિટ લેવામાં આવે છે અને કર્મચારીઓ પ્રજાને ગાંઠતા નથી, તો એમને છુપાવે છે. જઈને પ્રયત્ન કર્યો, સારો પ્રયત્ન છે.
આની અંદર ઇન્ટેન્શન જુઓ તમે, એફિડેવિટ પછી એના દસ્તાવેજની રકમ જે છે સ્ટેમ્પ કરતાં વધુ લેવી, એફિડેવિટ બનાવી આપવાના ખર્ચા કરવા, પચાસ રૂપિયાના સ્ટેમ્પના સાહીઠ લેવા, સોના દોઢસો લેવા, આ બધી જે રોકડી થાય છે, જો ધારાસભ્ય સુધી વાત પહોંચતી હશે.
હા હા
અનેકવાર તમે પણ જાણો છો, હું પણ જાણું છું, તમારા જેવા સક્રિય ધારાસભ્યો વાત મૂકે પણ છે, કેમ કે આપ તો પ્રશાસ પ્રશાસનિક અધિકારી રહી ચૂક્યા છો, એટલે આપનાથી ઉચ્ચ અધિકારી જે પણ હશે વાત કન્વિન્સ એને થવું જ પડતું હશે.
જી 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 જી
પણ આ બધા અધિકારીઓ જે સમજે છે કે જનપ્રતિનિધિની વાત સાચી નહીં સાચી નહીં, કારણ કે એમને જમીન જાણી નથી. આ વ્યક્તિએ ચોખ્ખું કહ્યું, એક પ્રકારનો ભ્રષ્ટાચાર જ છે કે વધુ રૂપિયા વસૂલવામાં આવે છે. આ વાત પર તો અહીંથી ઉજાગર થઈને
મારું શું કહેવું છે કે નોટરીઝ કરવા જાય તો પચાસ રૂપિયાનો સ્ટેમ્પ લે તો પચાસ રૂપિયા જ આપવાના હોય છે, કારણ કે પચાસ રૂપિયા સ્ટેમ્પ વેન્ડરને પચાસ રૂપિયાનો સ્ટેમ્પ પચાસ રૂપિયામાં આપે, એમાં એનું કમિશન સરકારીને આપે છે ચાર રૂપિયા કે પાંચ રૂપિયા. સો રૂપિયાનો સ્ટેમ્પ હોય તો સાત કે આઠ રૂપિયા કમિશન ઓલરેડી સો રૂપિયાના સ્ટેમ્પમાં જ આવી જાય છે. એટલે પ્રજા પાસેથી એકસો એક લેવાના થતા નથી. એટલે જે કરે છે, વધારે લે છે, એ ભ્રષ્ટાચાર કહેવાય. પછી ટાઈપના જે પૈસા લે છે દોઢસો રૂપિયા કે સો રૂપિયા કે બસો રૂપિયા, એ પણ ખોટા છે. ટાઈપના એટલા બધા પૈસા ના હોય, ટાઈપના પાંચ દસ રૂપિયા હોય.
જી
કે દસ પંદર રૂપિયા હોય જે પ્રાઇવેટ માણસ કરી આપતો હોય, એટલે એ બધા ભ્રષ્ટાચારો નાના મોટા થઈને સરવાળો ચારસો પાંચસો રૂપિયા પહોંચ્યો અને આવા અનેક અરજદારો રોજ આવતા હોય એટલે લાખોનો ભ્રષ્ટાચાર આખા રાજ્યમાં થાય, વાત સાચી છે.
જી જી જી
પરંતુ એના માટે પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે, તંત્રએ પણ જાગૃત થવાની જરૂર છે અને જે લોકો બેઠા છે એને પણ પ્રમાણિકતાથી વર્તવાની જરૂર છે.
જી
આપે એબીપી ન્યૂઝમાં, આપે પણ હું તો બોલીશમાં આ લઈને સમગ્ર રાજ્યમાં આ સંદેશો પહોંચાડ્યો એ પણ પ્રશંસનીય છે.
બિલકુલ. ચાવડા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, અધિકારી જ નહીં, જનપ્રતિનિધિઓ પણ આવો પ્રયાસ કરી ચૂક્યા છે. રાજેન્દ્રભાઈ ત્રિવેદી ખુદ પુરવઠા મંત્રી હતા, મહેસૂલ મંત્રી હતા અને મહેસૂલ મંત્રી જ્યારે હતા ત્યારે મહેસૂલ વિભાગમાંથી એજન્ટ પ્રથા દૂર કરવા ગમે ત્યારે રિક્ષામાં પહોંચી જતા હતા અને રેડ કરતા હતા. ઘણા લોકોને દુખતું હતું. રાજેન્દ્રભાઈ ત્રિવેદીનો એ સંનિષ્ઠ પ્રયાસ અનેક અનેક લોકોને એ દુખતો હતો, કારણ કે એમનું પાપ સામે આવતું હતું. મીડિયા પહોંચી જાય, સીધું લાઈવ થઈ જાય, એ અધિકારી એ તાઉદ ખુલ્લા પડી જતા હતા. અને આવો જ એક સકારાત્મક પ્રયાસ પણ થયેલો. એવું નથી કે આવી છાપેમારીમાં બધું નેગેટિવ જ આવે છે, સારું થાય છે એ પણ આવે છે. ભાવનગર રેન્જના રેન્જ આઈજી ગૌતમ પરમાર, ગૌતમ પરમાર પણ આ જ પ્રકારે સરપ્રાઇઝ વિઝિટે રાત્રે નીકળેલા, અડધી રાત્રે, કેમ કે કોમ્બિંગ નાઇટ અને પેટ્રોલિંગની નાઇટ હોય, બધા કહેતો ખરા પેટ્રોલિંગ થાય છે થાય છે થાય છે, પણ ખરેખર પેટ્રોલિંગ થાય છે કે નહીં અને નાગરિકોને હેરાન તો કરવા નથી આવતા ને, એ વેશ પલટો કરીને પહોંચ્યા અને એમને જોયું કે જે કર્મચારી છે એ કોન્સ્ટેબલ લેવલના એ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા હતા અને ચકાસણી પણ કરી રહ્યા હતા અને કોઈને હેરાનગતિ ન થાય તેવું કાર્ય પણ કરી રહ્યા હતા. અને એવા પ્રમાણિક કર્મચારીઓને ખુદ રેન્જ આઈજીએ પ્રોત્સાહિત કરી પોતાના ખિસ્સામાંથી ઇનામ આપેલું. આ પણ હકીકત છે. એટલે સારી વાતો પણ સામે આવે છે અને સારા લોકો પ્રોત્સાહિત પણ થાય છે. નરેન્દ્રભાઈ મારી સાથે જોડાયા છે. નરેન્દ્રભાઈ, કોઈ પણ પ્રશાસન હોય એને યશ એટલે નથી મળતો કે બાબુ હાવી થઈ જાય છે, જમીનની હકીકતથી દૂર ભાગે છે. આ સંજોગોમાં આ પ્રકારના પ્રયાસ, ગુપ્ત વેશે પહોંચવું, અચાનક રેડ કરવી, આ બધું કેટલું જરૂરી છે?
સૌપ્રથમ હું મકવાણા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ જાગૃતિના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમે અત્યારથી જ લોકો ચોક્કસ બની જશે. જેમ રોનકભાઈ કે હું તો બોલીશ દ્વારા તમે જે જાગૃતિ સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ મુદ્દાઓમાં વર્ષોથી જે કરી રહ્યા છો, એ જ પ્રકારનો આ કિસ્સો છે. સમાજમાં જાગૃતિ લાવવા માટે આ અધિકારીને તો સરકારે સન્માન કરવું જોઈએ, એને હિંમત કરી છે. અને બીજી વાત એ છે કે આવા અધિકારીઓ જે પોતે ઈચ્છાશક્તિ ધરાવતા હોય એ તો કામ કરી શકે, પરંતુ રાજકીય ઈચ્છાશક્તિ હોતી નથી. આમાં રાજકીય ઈચ્છાશક્તિની સાથે, કારણ કે અધિકારીઓ રાજકીય લોકોને ખુશ કરવા માટે કોઈ પણ પ્રકારની એ સિસ્ટમમાં જતા નથી. તમે ભ્રષ્ટાચારની વાત કરી, રાજેન્દ્ર ત્રિવેદી સાહેબ રેવન્યુ મિનિસ્ટર હતા, ગયા હતા, પરંતુ રૂપાણી સાહેબે સ્વીકાર કરેલું કે પોલીસ વિભાગ અને રેવન્યુ વિભાગમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર છે. એટલે ભ્રષ્ટાચારના સ્વરૂપો તો બહુ મોટા છે અને ભ્રષ્ટાચાર અલગ અલગ પ્રકારના હોઈ શકે, એની તો ઘણી વિગત હોય, પરંતુ સામાન્ય માણસને પડતી મુશ્કેલી, આપણા ચાવડા સાહેબે કીધું કે આ સર્ક્યુલર છે, લોકોએ જાગૃતિ આવે. એક ગામડામાંથી રાશન કાર્ડ કરાવવા જતો માણસ એને સર્ક્યુલરના નિયમો પણ ખબર ના હોય, એ તો અધિકારી અને સરકારી તંત્રે આમાં ભ્રષ્ટાચાર ન ઘૂસે. એટલે એક પ્રકારનું ઉદાહરણ જે મકવાણા સાહેબે આપ્યું, અને આજે ગુજરાતમાં હું ચાવડા સાહેબને કહી શકું તમે જાગૃત ધારાસભ્ય તમારા તાલુકામાં ન થતું હોય, પરંતુ આ એફિડેવિટનું ચક્કર અને આ બધી જ બાબતો દરેક જિલ્લાઓમાં, દરેક મથકોએ, નાગરિક સેવા કેન્દ્રોમાં રાશન કાર્ડમાં પડતી હાલાકી અને બીજા બધા કાગળિયામાં પણ આ જ પ્રકારનો ભ્રષ્ટાચાર છે. એટલે આ એક ઉદાહરણરૂપ કામગીરી, એને આપણે પ્રશંસાની સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર આના પડઘા પડશે. અને ફોર્ચ્યુનેટલી હું તો પોલીસના કાર્યક્રમમાં આ ઘટનાને તમે જે પ્રકારે સ્વરૂપ આપ્યું એના કારણે લોકોમાં અને બીજા જિલ્લાઓમાં આજથી તો કામગીરી શરૂ થઈ ગઈ હશે, બીજા અધિકારીઓ પણ જાગૃત થાય. ભૂતકાળની અંદર હું અધિકારીઓની બાબતમાં પણ વાત કરી શકાય કે અધિકારીને જીઆર ખેરનારને આપણે બોમ્બે માટે યાદ કરી શકીએ, એસ આર રાવને સુરતની અંદર પ્લેગ હોય કે સુરતની અંદર સ્વચ્છતા માટે આપણે કરી શકીએ. અત્યારની કેડરની અંદર ઘણા બધા આઈએએસ ઓફિસરો સાથે હું વર્ષોથી રાજકીય રીતે દરરોજ સંપર્કમાં હોવાથી ઘણા બધા આઈએએસ ઓફિસર, કોરોનાની કામગીરી કર્યો તો અમારા ત્યાં ડૉક્ટર વિનોદ રાવ, જે પણ વિવાદાસ્પદ હોય પણ he has done excellent કામગીરી.
જી
બીજા એક રાજીવ ગુપ્તા, જેમણે જે કહી શકાય કે સરદાર સરોવરમાં રિમાર્કેબલ કામગીરી કરીને ટાઈમ બાઉન્ડ કામ કામ કર્યું છે.
જી
એવા અજય ભાદુ છે, એવા ઘણા બધા ઓફિસરો છે કે જે લોકો ખરેખર ઈચ્છા શક્તિ હોય તો તંત્રને જાગૃત કરીને રિમાર્કેબલ કામગીરી કરી શકતા છે.
જી
એટલે આ જે ઘટના છે એ ઘટના ખરેખર લોકોને આંખ ઉઘાડનાર છે. સરકારી તંત્ર પણ જાગૃત થાય અને આ સાથે સાથે સરકારે પણ આ પ્રકારની ઘટનાથી ધ્યાનમાં રાખવું જોઈએ. આ અધિકારીની હિંમતને એવોર્ડના સ્વરૂપમાં આપવી જોઈએ, કારણ કે એવું ના થાય કે આ તો કામગીરી કરી સરકારની પોલ ખુલી ગઈ, કારણ તો પછી અધિકારીને આ કામગીરીને ખોટી રીતે ન મૂલવવામાં આવે એ જોવાની જવાબદારી પણ છે રાજનેતાઓની છે.
જી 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 બિલકુલ. નરેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. એ વાત સાચી છે કે આવા અધિકારીઓને પ્રોત્સાહિત કરવા જરૂરી છે. ધવલભાઈ આઈએએસ જેઓ શાળામાં ગયેલા અને શિક્ષણમાં કેટલી તકલીફ છે એનો પત્ર પણ લખેલો, એવા અધિકારીઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. ભૂલથી પણ ન વિચારવું જોઈએ, ભૂલથી પણ ન વિચારવું જોઈએ કે અમારું ખરાબ દેખાશે. જે વ્યક્તિ આયનો દર્શાવ બતાવે છે એ તમને બદનામ કરવા નથી બતાવતો, હકીકત રજૂ કરવા માટે બતાવે છે. મેં પણ સરકારની ટીકા કરતા અનેક કાર્યક્રમો કર્યા છે, અનેક અધિકારીઓનો ભ્રષ્ટાચાર ખોલ્યો છે અને ખોલતો રહીશ, પર્દાફાશ કરતો રહીશ. પણ જે જે અધિકારીઓ સારું કાર્ય કરે છે, સમાજ ઉપયોગી કાર્ય કરે છે, સમાજને દિશા આપવાનું કામ કરે છે, આવો વેશ પલટો કરીને જમીનની હકીકત જાણી નાગરિકનું દર્દ દૂર કરવાનું કાર્ય કરે છે, તે તમામને સલામ. અને આ ખુદ આપણા દાદા એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલે પણ શીખવાડ્યું છે, કારણ કે તેઓ પણ થોડાક દિવસ પહેલા આ જ રીતે અચાનક એસટીની મુલાકાતે ગયેલા, ગાંધીનગર સ્ટેશનની મુલાકાતે ગયા, જમીનની હકીકતનો તાગ મેળવવા. બસ આપણે જમીન સાથે જકડાયેલા રહીશું ને તો જમીનના પેદા થયેલા, આપણી ભૂમિમાં પેદા થયેલા આપણા લોકોની સમસ્યા આપણે સમજી શકીશું અને સમજ્યા સમસ્યા સમજીશું તો એનું નિરાકરણ થશે. ફરી એકવાર કહીશ, જે એફિડેવિટની જરૂર નથી એ ન કરતા, સાથે નોટરી માટે જેટલી નિર્ધારિત રકમ છે, જેટલાનો સ્ટેમ્પ છે એટલા જ રૂપિયા આપજો. આપણે પણ જાગૃત થવું પડશે, આપણે પણ જાગૃત થવું પડશે. એવું ન હોઈ શકે કે કોઈ રૂપિયા માગે છે એટલે આપણે આપીએ છીએ. હકીકત એ પણ તો છે, આપણે આપીએ છીએ ને એટલે આપણને લૂંટવાવાળા પણ છે. એટલે લૂંટાવું નહીં, તેનું ધ્યાન રાખવું તે આપણી પણ ફરજ છે.